હલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું ફરી એક અમારા નવા વિડીયોની અંદર. તો મિત્રો, જ્યારે ડેમ ભરાવાનું ચાલુ થયું હતું અને ડેમમાંથી પાણી છૂટ્યું અને કુપર સુધી આવ્યું, ત્યાં સુધી આપણે વિડીયો અપલોડ ઓલરેડી કરી ચૂક્યા છે, આપણી ચેનલમાં છે જ. જો ન જોયા હોય તો ત્યાં જઈને જોઈ લેજો. પણ હવે બે મહિના જેટલો સમય લાગ્યો છે અને આપણે અત્યારે જે ડેમમાંથી નહેર, મુખ્ય નહેર નીકળે છે, એમાં પાણી છોડી દેવામાં આવ્યું છે અને કેટલું પાણી આવે છે અત્યારે એ તમને બતાવું, તો બન્યા રહેજો બ્લોગની અંદર. તો બહુ વધારે આમ તો પાણી આવે છે, તો જોઈએ અત્યારે એનું પાણી છોડાણું છે તો એ પણ બતાવીએ આપણે.
તો મિત્રો, અત્યારે તો આપણે એક ફાર્મ ઉપર છીએ. તો જુઓ, તમે ક્યાંય જોયું છે આ ફળ? આ ફળનું નામ શું છે? અંજીર છે. આ જે છે એ અંજીર છે. જો કેટલા બધા અંજીર લાગેલા છે ઉપર ઝાડ ઉપર. આ અંજીરનું ઝાડ છે આ ફાર્મમાં. જો અંજીર છે. તો ક્યાંય મેં આ જોયું નહોતું કે અંજીરનું ઝાડ આ રીતે આવે, પણ આ જો અંજીરનું ઝાડ છે. આપણે જ્યારે ગૂગલ સર્ચ કરીએ ત્યારે ખબર પડે કે આ અંજીરનું ઝાડ છે. તો હવે આપણે જઈ રહ્યા છે નહેર બાજુ. બન્યા રહેજો બ્લોગની અંદર, બહુ મજા આવશે. જો કે આ ફૂલ મસ્ત લાગેલા છે, પણ આ ફૂલ કયું છે એ ખબર નથી પડતી. જો આ ફૂલનું નામ શું છે મને કોમેન્ટ કહેજો. આ તો આપણે ફૂલ અમને જાણીએ છીએ કે આ ફૂલનું નામ શું છે. અને એક ફૂલ છે અહીંયા ગુલાબ, ગુલાબની એક બીજી વેરાયટી છે. આ જો અહીંયા પીળું ગુલાબ ગુલાબ છે અને જ્યારે આવું થઈ જાય એટલે આ બીજો એક કલર પકડ્યો છે. આ અલગ વેરાયટી છે. હવે જઈએ આપણે નહેર બાજુ. તો વિક્રમ ત્યાં બેઠા છે. જો નહેરમાં પાણી આવી ગયું છે. અહીંયા નહેર ઉપર એક પુલ બનાવેલો છે. જો ત્યાં દૂર સુધી નહેર દેખાય છે. નહેરમાં પાણી અત્યારે ચાલુ છે. તો અત્યારે તો આમ ઓછું આવે છે, કેમ કે જે ડેમમાંથી નીકળે છે નહેર મેન, તો એમાંથી એક આ બીજી નહેર નીકળે છે, એટલે અલગ અલગ નહેરમાં પાણી જતું હોય છે. આ સાઈડ જો ત્યાં નાળો છે અને આ વિક્રમ છે, અહીંયા રહે છે. આ ફાર્મ છે, ત્યાં રહે છે. તો વિક્રમ, કેટલા વર્ષથી અહીંયા છો?
ત્રણ વર્ષથી.
ત્રણ વર્ષથી. નહેરનું પાણી તમે ખેતરમાં વાળો છો કે નહીં વાળતા?
ના, આપણે તો બોર છે, સિંચાઈ ફુવારાથી તો વધારે પડે એટલે નથી વાળતા.
હા હમ આનાથી વધારે પાણી આવે કે આટલું જ આવે છે પાણી,
બીજા લોકો વાળે, બિચારા આજુબાજુ જરૂર છે એ લોકો. પાણી વધારે આવે, વધારે આવે, આ ધાર ધાર બરોબર આવે.
કે પૂરી નહેર ભરાઈને આવે?
અત્યારે ઓછું આવે, રાતે વધારે આવે.
હમ તો આજે તો આ લગભગ આ પહેલો દિવસ હશે.
પેલો દિવસ હોય.
તો આ પહેલો દિવસ છે તો પાણી આટલું આવેલું છે, પણ એ સાંજે વધારે પાણી આવે છે.
સાંજે વધારે આવી જાય.
હવે જઈએ કે જ્યાં વિક્રમ એમને ખેતી કરી છે પહેલી વાર, ચણાની ખેતી પહેલી વાર છે ને,
હા, ચણા આપણે પહેલી વાર વાયા.
તો આપણે જઈએ ત્યાં જોઈએ ચણાની ખેતી એમની. તો જુઓ મિત્રો, આ ફાર્મમાં એક બીજું ઝાડ આપણને જોવા મળ્યું છે. આ છે કાજુનું ઝાડ. ત્યાં એક કાજુ છે અને કાજુનો મોર પણ આવી ગયો છે. આ કાજુનું ઝાડ છે અને એક બીજું અહીંયા આ ઝાડ દેખાઈ રહ્યું છે, આ સફરજનનું ઝાડ છે. તો આના પાન કેવા છે એ પણ જોઈ લ્યો.
સફરજનનું ઝાડ છે. હવે ચીકુનું ઝાડ છે, ચીકુ આવી ગયા છે. કેટલા બધા ચીકુ આવ્યા છે. ચીકુની એક સારી વેરાયટી છે, તો બહુ ચીકુ આવ્યા છે. અને અહીંયા જો એક સ્વિમિંગ પુલ બનાવેલો છે, મોટો સ્વિમિંગ પુલ છે અહીંયા. તો હવે બહાર જઈએ. આ પણ એક અંજીરનું ઝાડ છે અને એક બીજું તમને ઝાડ બતાવું, ચલો. તો એ ખબર જ નથી કે આ ઝાડને આ ફળ આવે છે અને શું કહેવાય છે. આ ઝાડનું નામ મને પણ ખબર નથી. આ જો આ એમના પાન છે અને આમ હવે આનું ફળ બતાવું. જો આ ફળ છે, આ ઉપર પણ એક ફળ અહીંયા લાગેલું છે. તો આ ફળ છે, લગભગ કેરળ, તમિલનાડુ એ બાજુ આ ફળ જોવા મળે છે. મોટા મોટા ફળ હોય છે, લગભગ વીસ ત્રીસ કિલોના ફળ થઈ જાય છે. પણ અહીંયા જો આ ફાર્મમાં મને જોવા મળ્યું છે, અહીંયા એક મોટું છે, આ રહ્યું. જો આ સાઈડથી બહુ મસ્ત દેખાય છે. તો આ ફળ છે, જો ઘણા બધા ફળ વળગેલા છે, એ પણ થડ બાજુ. ઉપરની બાજુ ક્યાંક જ જોવા મળે છે, ત્યાં છે, ત્યાં છે, બસ ત્યાં છે. અને અહીંયા તો બહુ ફળ છે. તો હવે જઈએ કે જ્યાં ચણાની ખેતી કરી છે ત્યાં અમને આપણે વાંકી દઈએ. આ છે ચણાનું ખેતર. તો વિક્રમ છે, એમને પહેલી વાર ખેતી કરી છે ચણાની. આ ચણા છે. તો મિત્રો ચણાની તો આપણને વધારે માહિતી નથી, પણ પહેલી વખત વિક્રમસિંહ એમને ચણાની વાવેતર કર્યું છે. તો આપણે જોઈ લીધું કે ચણા કઈ રીતે આમનું વાવેતર હોય, તો કેટલા અંતરે વાવવાના હોય એ પણ જોઈ લીધું છે. તો હવે પહેલી વખત અમને વાવેતર કર્યું છે, એ પછી હવે આગળનું આપણે જોઈએ. બીજા ઘણા બધા આપણા મનમાં સવાલ છે, તો એ પણ આપણે પૂછી લઈએ. તો મિત્રો ચણાના વાવેતર કર્યું છે, અમને પહેલી વાર વાવેતર કર્યું છે. આપણે તો કોઈ દિવસ વાવેતર નથી કર્યું ચણાનું. તો તમે વિક્રમભાઈ કેટલા વીઘામાં વાવેતર કર્યું છે?
આ અઢી વીઘામાં વાવેતર છે.
અઢી વીઘામાં.
આ જે ગાળો છે બે લાઈનો વચ્ચે દોઢ ફૂટનો ગાળો છે અને એમાં ત્રીસ કેજી ચણા વાયેલા છે, પેરણીથી પહેરેલા છે.
દોઢ ફૂટનો ગાળો છે. હમ તો ત્રીસ કિલો ચણાનું વાવેતર કરેલું છે.
ત્રીસ કિલો ચણા. અને
તો ઉત્પાદનમાં કેવું
ઉત્પાદનનો અમારા અંદાજે યાર ચણા સો મણ થવા જોઈએ, સો મણ ઉપર થઈ જશે અંદાજ છે.
સોમણ
એમ પરફેક્ટ માપ ના રહે, પ્લસ માઇનસ થોડા ઘણું રહેશે એમ.
અંદાજ છે?
એમ
તો આ જે ચણાનું વાવેતર છે એ બે વીઘામાં કર્યું છે,
બે વીઘા ઉપર થોડી જમીન, અઢી વીઘા જેવી.
અઢી વીઘા છે. તો પહેલી વખત આ તમે વાવેતર કર્યું છે?
હા, ચણા ચણા પહેલી વખત વાયા.
પહેલી વખત વાવ્યા છે, કોઈ દિવસ વાવ્યા નથી, આ પહેલી વખત જ ફર્સ્ટ.
ના, ફર્સ્ટ વાર મારી લાઈફમાં હું પચીસ વર્ષ નથી, ફર્સ્ટ વાર.
હમ ફર્સ્ટ વાર. તો કોઈના અનુભવથી વાવ્યા છે કે પછી તમે?
હા, અનુભવ છે. અમારે બાજુમાં એક બીજા ખેડૂત છે, તેમને એમને બધી માહિતી આપી કે વાવો, સસ્તી અને સારી ખેતી છે.
હા,
થોડા ઘણી જે મારાથી માહિતી થતી હું તમને આપીશ.
બરાબર
અમે એમની હેલ્પથી વાવી છે. થોડું ક્યાં તો જરૂર પડે મદદની તો અમે એમની મદદ લઈએ છીએ.
બરાબર.
હમ
તો આમાં પાણી ક્યારે તમે આપ્યું છે?
પાણી બસ ખાલી બે કલાક ફોર આપે છે, બીજું બિલકુલ પાણી આપ્યું જ નથી.
આપ્યું જ નથી.
ખાલી વરસાદના ભેજથી પહેર્યા હતા, પછી બે કલાક ખાલી ફુવારા ચાલુ કરેલા છે, બાકી બીજું કશું કર્યું નથી આમાં.
હા,
હવે યુરિયા નાખી અને પાવાનું છે, એક જ પાણી પીશે પછી પતી ગયું.
બરોબર.
કોઈ કોઈ ચીજ કરવાની નથી, કોઈ કોઈ ચીજ નહીં, કશું કશું કર્યું નહીં.
આમાં કાંઈ દવા બીજી છંટકાવ કાંઈ હજુ સુધી કોઈ નથી. એટલે આ વીસ દિવસ ઉપરના ચણા છે, વીસ દિવસ ઉપરના ચણાનું ઝાડ છે.
હા, વીસ દિવસ ઉપર થઈ.
તો વીસ દિવસ થયા છે ચણા વાવે. તો બહુ સારી ખેતી છે ચણાની. તો આમ તો આપણી બાજુ તો નથી વવરાતા, આપણી બાજુ નથી વવરાતા.
ના, આપણી બાજુ આપણી બાજુ થોડી નથી નથી વાવતા.
ત્યાં રાધનપુર છે, ત્યાં એ સાઈડ વધારે વવરાય છે, પણ અમારી સાઈડ છે એ પહેલી વખત જે અમને ખેતી કરી છે ચણાની.
હમ.
ખેતર દેખાય છે, આ બધું ચણા વાવેલા છે અને આ સાઈડ એમને તમાકુનું વાવેતર કર્યું છે. જે અત્યારે તમાકુનું જે નીંદણ છે એ નીંદવાનું કામ ચાલુ કરેલું છે. અને ત્યાં આપણે બતાવીએ ફાર્મ હાઉસ છે. તો મિત્રો, કેવો લાગ્યો આપણો આ બ્લોગ આજનો? તો I hope કે તમને બહુ સારો લાગ્યો હશે. ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું એક નવા બ્લોગની સાથે, ત્યાર સુધી બાય.